નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
NDPS ના ગુનામાં છેલ્લા સાત માસથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેરના ઈન્ચાર્જ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સાહેબે આગામી સમયમાં યોજાનાર લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ સમગ્ર ચૂંટણી મુક્ત અને ન્યાયી વાતાવરણમાં યોજાય અને કોઈ અનિચ્છનીય બનાવ બનતા અટકે તે હેતુસર તારીખ સોળ બે બે હજાર ચોવીસથી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું પરિણામ જાહેર થાય ત્યાં સુધી સુરત શહેરના અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલ. જે અન્વયે ડીસીપી ઝોન બે સાહેબ તથા A C P D division Shri જે ટી સોનારા સાહેબ સુરત શહેરની સૂચના અને માર્ગદર્શન હેઠળ Dindoli police inspector Shri R J ચુડાસમાના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એલ એચ મસાણી તથા એએસઆઈ ડી આર બથવાર સર્વેલન્સના પોલીસ માણસોને સાથે રાખી ડિંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમી હકીકતને આધારે ડિંડોલી પોલીસ સ્ટેશનના એનડીપીએસ એક્ટના ગુનામાં વોન્ટેડ અને છેલ્લા સાત માસથી બિહાર નાસી ગયેલ આરોપી લાલુ પ્રસાદ ઉર્ફે લાલુ બેનીસાવ ગુપ્તાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.